Presenting by Parul University, Vadodara, Gujarat. Co-presenting by Tirupati Cotton Seed Oil. Taste और हेल्थ का परफेक्ट बैलेंस.
રાજકોટમાં રેસકોર્સ ગાર્ડન સવારે વોકિંગ કરતા લોકો મળી જાય અને ભિન્ન ગ્રુપો પણ મળી જાય કે જ્યાં હસી મજાક સાથે ચર્ચા હોય, નાસ્તો હોય અને ઘણું બધું હોય. મજા છે, એક પ્રહર છે ને પછી કામ પર નીકળીએ. રિટાયરમેન્ટ હોય તો પછી ઘરે નીકળીએ, બાકી ઓફિસ નીકળીએ. સાચી વાત?
રાઈટ.
તમે તો પહેલામાં જ માઇક પકડી લીધું.
બસ, હું તો આ સન્ડે ટુ સન્ડે આવું છું. પહેલાં જાગનાથમાં રહેતા હતા એટલે રેગ્યુલર આવતું હતું. હવે અમે દૂર રહેવા આવી ગયા છે યુનિવર્સિટી. પણ આ લોકોનો પ્રેમ એટલો બધો છે કે રવિવારે મારું મન ખેંચાઈને હું અહીંયા આવું છું. આજે હું સવારે આવ્યો તો કોઈ દેખાય નહીં.
કેમ?
કારણ કે બધા છૂટા છવાયા, કોક આમ ને કોક આમ ને કોક આમ ને.
વિપક્ષ જેવું છે એમ છૂટા જવાયા?
ના ના, પછી આમ બધા એક છે.
હા
પછી બધી ધીરે ધીરે બધા ભેગા થયા ને અહીં બેઠા હતા અને બધી હસી મજાક ચાલતી હતી અને ચા પાણી ને ગાંઠિયા ને બધું જવાનું હતું, પણ તમે લોકો મળ્યા એટલે બધું <laughs> રહી ગયું બધું.
હા હા. આમ આદમી પાર્ટી કંઈક અલગ કે, ભાજપ કંઈક અલગ કે, કોંગ્રેસ કંઈક અલગ કે. સિલિન્ડર અહીંયા 900 1000નું મળે, રાજસ્થાનમાં નહીં.
સિલિન્ડર દુનિયામાં
એટલે રાજસ્થાનમાં એ જ સિલિન્ડર 500માં અપાય છે. હું એ જ કહું છું, આ ફરક કેમ?
એ તો મફત સબસિડી દઈને કરે તો કરે, અને વોટ જોઈએ છે એટલે કરે છે. તમે કોઈ વેપાર લઈને બેઠા હોય તો તમે આ સસ્તામાં વેચો, પડતર કરતા નીચે વેચો.
વોટ બધાને વોટ જ જોઈએ છે.
વોટ જ જોઈએ છે ને, એના માટે તો ભેગા થાય અહીંયા.
મને આ તો રોજગારીનું એટલા માટે પૂછ્યું કે કેન્દ્ર સરકારમાં ખાલી નક્કી જગ્યામાંથી 9.5 લાખ સરકારી જગ્યા ખાલી છે, 9.5 લાખ. એટલે જે શિક્ષિત બેરોજગારોનો જે પ્રશ્ન છે, આ જે આંદોલન થાય છે, 23,000 શિક્ષકોની જગ્યા ખાલી છે ગુજરાતમાં. એટલે હું એમ કહું છું કે એમાંથી અડધી ભરાવી જોઈએ, સમયસર ભરતી થવી જોઈએ, કેમ કે જનતા અને સરકાર વચ્ચે આ અધિકારીઓ કે જે તે વિભાગ છે એક માધ્યમ છે, કામ થયા કરે. મેં એ અંદાજથી પૂછ્યું.
ભાઈ, એ તો એની પ્રોસિજર હોય એ પ્રમાણે કરતા હોય, એમાં આપણને કંઈ ખબર ન પડે.
હું એ જ કહું છું, એટલે શિક્ષિત બેરોજગારોની સમસ્યા વસ્તી સાથે વધી રહી છે કોઈ પણ સરકારો માટે.
ના ના, હું તો નથી માનતો.
તો 9.5 લાખ જગ્યા કેમ ખાલી?
પર્ટિક્યુલર હું નથી માનતો, બીજા જે માનતા હોય.
તો 9.5 લાખ જગ્યા પાછળનું કારણ શું એમ?
હવે તો તમે સરકારને જ પૂછો ને, મને પૂછો.
ને સરકારને તમે સવાલ કરીએ છીએ.
મારા હાથમાં હોય તો હું હમણાં ભરી દઉં અને કાં પૂરું કરી નાખું કે ભાઈ સરકારી નોકરી જ ન જોઈએ, પ્રાઇવેટ જ બધાય.
પ્રાઇવેટ જ.
ભાઈ અમે ધંધો કરી તો અમને સિક્યોરિટી નથી, તો ભાઈ ગવર્મેન્ટ નોકરી તો સિક્યોરિટી શેની હોવી જોઈએ?
એટલે આ મફતની સિસ્ટમ તો બંધ જ હોવી જોઈએ. હું પોતે સરકારી કર્મચારી હું છું, એટલે સમજ્યા, હું રિટાયર્ડ થઈ ગયો આ ભાઈની જેમ, સમજ્યા.
કયા વિભાગમાં છો? ઓકે, સરસ.
એટલે જે તમે એમ કહો ને કે સ્ટાફ ભરતી કરવી જોઈએ કે ન કરવી જોઈએ, હકીકતમાં એવું છે સ્ટાફ ઓછો ઘણો છે, કરવી જોઈએ, પણ એમાં નો કામ કરવાવાળા અનએફિશિયન્ટ માણસો ગણાય છે.
પરફોર્મન્સ બેઝ ઉપર જવું છે.
યસ, સમજ્યા, એટલે એમાંય ધ્યાન દેવું જોઈએ. પણ એ કોઈ દેતું નથી. એકવાર એક ઘરી ગયા ને બધી ચાપલુસી વેડા કરતા હોય એટલે એનું બધાનું હાલે રાખે. એટલે એ તો ઉપરથી નીચે બધે એ જ સિસ્ટમ હોય છે.
એટલે આ સિસ્ટમ સુધરશે એમ?
ન સુધરે, ન સુધરે. હા, ઓલ ઓવર વર્લ્ડમાં છે, ખાલી ભારતનું એકનું નથી, સમજ્યા. જેમ કરપ્શન ઓલ ભલે એના પર્સન્ટેજ ઓછા હોય, કદાચ બીજો સારો દેશ હોય, બાકી કરપ્શન એમ કે હું મોદી સાહેબ એમ કહેતા કરપ્શન બંધ કરી દો, ના, એ શક્ય નથી આવડા મોટા દેશમાં. અને બેરોજગારી રહેવાની, સરકાર કોઈને રોજગાર દઈ જ નથી શકે એમ. પ્રાઇવેટ નોકરીઓ છે ઘણી, તો કોઈને કરવી નથી, કારણ કે હવે આમાં લોહીમાં હરામખોરી ભરી ગઈ છે. એક દી ના કે બે દીના રોજ મળી જાય તો એ ત્રીજે દી દેખાય નહીં. એટલે પ્રાઇવેટ વાળાઓને માણસોની તકલીફ તો છે જ બધાને.
ના, બહુ સારી વાત કરી.
બાકી જેને કરવું છે ને એમાં એને માટે છે જ નોકરી, એની કાબિલિયત પ્રમાણે હોય.
કામ કરવું છે વાંધો નથી.
મજામાં છે. કહો, અત્યારે આટલી મોંઘવારીમાં આમ જોઈએ તો શ્રીમંત ને ગરીબ બે જ વર્ગ છે. મધ્યમ વર્ગ ભૂસાઈ ગયો હાવ, એ મોંઘવારી ઘસાઈ ગયો બિચારો સાવ. કઈ
એટલે મધ્યમ વર્ગને પૂછે છે ખરા કોઈ?
કોણ પૂછે છે હવે આટલી મોંઘવારીની અંદર બિચારો કરે શું હવે? એ ગરીબમાં આવતો જાય છે હવે, નીચલા સ્ટાન્ડર્ડમાં આવે છે, મધ્યમ વર્ગ છે એ બહુ કંટાળી ગયા બધે બધી મોંઘવારી.
શું શું? મેં જો મેં આ વડીલોને એ જ કીધું કે દરેક ચૂંટણી આવે આ મેં મોંઘવારી, બેરોજગારી, આ બધો ખરેખર મુદ્દો બને છે?
બધું ક્યારે બધા
ખાલી નેતાઓ વાતો જ કરે છે બધા.
વાતો જ કરે છે ખાલી, બસ ખાલી વાતો કરે, કાંઈ ફોલોઅપમાં કાંઈ થતું નથી. ફોલોઅપમાં કાંઈ થતું, ઉલટાની મોંઘવારી વધતી જાય છે ફોલોઅપમાં તો.
સરકાર એમ કહે છે ને કે મોંઘવારી કંટ્રોલમાં છે.
સરકાર તો બધું કે ને એને પોતાને આવું હાઈલાઇટ થવું હોય એટલે, એને હાઈલાઇટ થવું હોય એટલે બધું કે બધું, બાકી કાંઈ મોંઘવારી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એ બા જરાક બોલે છે, સાંભળી લે.
સરકાર કહે કે સરકારને હાઈલાઇટ થવું છે અત્યારે, એટલે એ બધું કહે કે મોંઘવારી ઘટી, કાંઈ ઘટી નથી,
પેલા જેવું જ છે.
વધે છે ભાઈ. થાકી ગયા મોંઘવારીથી, થાકી ગયા, બહુ થાકી ગયા મોંઘવારીથી અમે.
રાજકોટના રેસકોર્સમાં, અને આમ તો દરેક જગ્યાએ મહેફિલ જામતી હોય છે, પણ હું જે જગ્યા પર બેઠો છું એ જગ્યામાં કોઈ એજ બાર નથી. મતલબ કે તમને 87-86 વર્ષના વ્યક્તિ પણ મળી જશે, યુવાન પણ મળી જશે. આ ગ્રુપનું નામ પ્રી ડિસ્કસ કર્યું તો જાણવા મળ્યું મિત્રોની મહેફિલ છે. એક સારા ઇન્ટેન્શન સાથે શરૂ કર્યું એ ગ્રુપ, અને 15 દિવસે લોકો મરે છે, અચાનક જ મરી ગયા. પહેલાં તો ચૂંટણીનો માહોલ લાગે છે ખરા રાજકોટમાં?
આમ તો ચૂંટણીનો માહોલ તો આમ તો કંઈ ખાસ લાગતો નથી, કારણ કે એક પક્ષી થઈ ગયું છે બધું. જો એક પક્ષી બધું થઈ ગયું છે, સામે કોઈ ઉમેદવાર એવો કોઈ સ્ટ્રોંગ કેન્ડિડેટ દેખાતો નથી, એટલે એક પક્ષી થઈ ગયું છે. આમ ખરાખરીનો જંગ સામે સામે બે જણા હોય ને આમ જામે એવું લાગતું નથી, તો આમ ચૂંટણીનો માહોલ લાગે.
એટલે આમ જામવું જોઈએ,
હા, જામવું જોઈએ, પણ અત્યારે શું છે, એક તરફી થઈ ગયું છે, એટલે થોડુંક તો એવું લાગે છે કે ચૂંટણીનો માહોલ હજી જામશે કદાચ. હજી સમય બાકી છે, 7 મેના છે અહીંયા ચૂંટણી, એટલે કદાચ હજી સમય બાકી છે, એટલે હજી કદાચ આગળના દિવસોમાં એવું જોવા મળે કે આમ મહેફિલ જેવું લાગે કે હા હા મજા આવી ગઈ. પણ અત્યાર સુધી તો ચૂંટણીનો કાંઈ એમ કાંઈ ખેલ લાગતો નથી, એક તરફી લાગે છે બધું.
મૂળ મુદ્દાની વાત ન થાય, એમ પબ્લિકને કન્ફ્યુઝ કરી નાખે. સાચી વાત.
સાચી વાત છે. મૂળ મુદ્દો હોવો જોઈએ કે એક તો આરોગ્ય, શિક્ષણ અને રોજગારી, ત્રણ મુદ્દા મુખ્ય હોવા જોઈએ કે આના માટે સરકાર શું કરે છે અને શું ભવિષ્યમાં કરશે. ખરેખર એનો ફાયદો નાની વ્યક્તિ જેને જરૂરિયાત છે એને થવો જોઈએ, એ થતો નથી. વચ્ચેથી થોડું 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 નીકળી જાય અને જે મુખ્ય જેને મળવું જોઈએ ને એને બહુ ઓછું મળે છે. આજે આપણે જોઈએ તો મોંઘવારી માટે એને નોકરીની જરૂર હોય, એને રોજગારીની જરૂર હોય, તો જેના માટે ઉદ્દેશથી સરકારે બહાર પાડ્યું હોય ને, ખરેખર ત્યાં પહોંચતા પહોંચતા તો જે ઉમેદવાર હોય છે ને એ એની પાસે આ વસ્તુ પહોંચતી જ નથી.
ભ્રષ્ટાચારને જે પકડાય ને એ પાછો ભ્રષ્ટાચાર કરી અને પાછો એને એની પોતે છૂટી જાય છે. અમે તો આવા દાખલા હો જોયેલા છે કે ભ્રષ્ટાચાર માટે પકડાણો કે ભાઈ કરપ્શનમાં પકડાણો, એ પાછો કરપ્શન આપીને પાછો પોતે જ છૂટી જાય, લાજ લઈને પાછો લાજ લઈને છૂટી જાય. આવું પણ બને છે. એ 100%ની વાત છે, એમ 100%ની વાત.
તો ભ્રષ્ટાચાર વૈધો કે ઘટ્યો સમય યાર?
પણ અમુકનો વૈદો ને અમુકનો વૈદો, કારણ કે ઓલાએ તો એક જ ખાધું, આ તો બે ખાધું, બે ખાધું કે ભાઈ મેં ખાધું ને તુંય ખા, હું ખાઉં ને તુંય ખા, સબકા સાથ સબકા વિકાસ.
એટલે સબકા સાથ પણ વિકાસ કોનો?
પોતાનો હાવ પોતપોતાનો જ કરે છે, પોતપોતાનો જ વિકાસ કરે છે કે ભાઈ આ વસ્તુ ખાઓ અને આપણે આનંદ કરો. બીજું જેને જેને દુનિયા જવી હોય ત્યાં જાય.
તમે આમ નેતાઓની બધી વાત કરો છો કે અધિકારીઓની વાત
અધિકારીઓની, નેતાઓ તો નેતાઓ પાસે, અધિકારીઓ પાસે ક્યારે અધિકારીને આવું બધું હું કોણ કરવું પડે? નેતાઓ એને કહે છે કે ભાઈ તારે મને 5 લાખ રૂપિયા દેવા પડશે તઈ તને આ પોસ્ટ ઉપર મૂકીશ. આ તો એક દાખલો આપું છું, તારે આ પોસ્ટ જોઈ છે તો તને હું 5 લાખ રૂપિયા દે તો હું તને પોસ્ટ ઉપર મૂકું. તો એને પાછો હામો ભ્રષ્ટાચાર તો કરવો જ પડશે, તો જ હપ્તા ભરાય, તો જ આખી સાયકલ હાલશે, નહીં તો સાયકલ ક્યાં હાલવાની છે?
તો જ હપ્તા ભરાશે. આવી જ સાયકલ હાલે છે દેશમાં કાકા, સાયકલ બહુ.
રાજકારણની અંદર જે લોકો અને અત્યારે જે લોકોને જેને જેને ટિકિટ આપવામાં આવે છે એમાં છાપામાં વાંચવામાં આવે છે ઘણી વખત કે આને આ રીતનો ક્રાઇમ કરેલો છે, આને આ રીતનો ક્રાઇમ કરેલો છે. તો હકીકત શું છે કે જે ક્રાઇમ કરતા હોય કે અથવા ક્રાઇમમાં કોઈ આવી ગયેલા હોય એને ટિકિટ ન આપવી જોઈએ. મેઇન વસ્તુ શું છે કે જો ક્રાઇમ કરેલી વ્યક્તિને તમે એને ટિકિટ આપો તો એ દેશનું શું ભલું કરવાના?
અત્યારની પરિસ્થિતિ તો એ જ છે ને.
પણ એમને પણ એના માટે કોઈ બીજો વિકલ્પ પણ નથી. તમે જો એવો ઈ ટાઈપનો માણસ ક્રાઇમ કરે, જે રાજકારણની અંદર ટિકિટ લેવા વાળો ક્યારે આવશે કે જ્યારે પોતે ક્રાઇમ કર્યું હોય છે, કંઈ ખોટું કરતો હોય છે તો જ આવશે, બાકી આવશે નહીં. હારો જ મારા જેવો માણસ ઊભો નહીં રહે ત્યાં મત દેવા માટે થઈને એ આપણી ફરજ છે એટલે જાય છે, બાકી ખરેખર એમાંય પણ એને રસ નથી.
પિક્ચર દેખાડાય છે એવું હોય છે કે
ભ્રષ્ટાચાર એ એવી વસ્તુ છે કે વૈધો છે એમય નથી કહી શકાય એમ, ઘટ્યો છે એમય નથી કહી શકાય એમ, કારણ કે બે પક્ષે કરવાવાળાની ભૂલ છે. કોઈ પણને આપણે કરપ્શન આપીએ છીએ ને તો એ આપવાવાળાની પહેલી ભૂલ છે, લેવાવાળો સામેથી નથી આવતો. તમારે કંઈક લાભ જોઈએ છે એટલે તમે કરપ્શનને પ્રોત્સાહન આપો છો. એટલે રાષ્ટ્રની અને સત્તાની અને પક્ષની ને એ જે વાત કરીએ તો એમાં એક વસ્તુ એવી દેખાય કે દેશનું નામ વિશ્વમાં કંઈક થોડુંક ઉપર આવે, આજુબાજુમાં ક્યાંક તમને વિકાસના કામો દેખાતા હોય, વિકાસના કામો જો થતા હોય તો એનાથી નાના મોટા રોજગારેય મળતા હોય છે. એટલે એ બધી દ્રષ્ટિએ જોઈએ તો છેલ્લા 10 વર્ષમાં પહેલાં જે ચિત્ર હતું એના કરતાં હું વ્યક્તિગત એવું માનું છું કે આપણા ભારતનું નામ ક્યાંક વિશ્વમાં માણસો આપણને ઓળખતા થયા. બીજું, સુરક્ષાની દ્રષ્ટિએ આપણે જે બીને જિંદગી જીવતા હતા, મારી જ સાંભળણમાં એવા મેં સમાચારો વાંચેલા છે કે આપણે દયાજનક સ્થિતિમાં હોઈએ છીએ, હાવ સામાન્ય પરિસ્થિતિમાં. એની બદલે અત્યારે આપણે આપણું માથું ઊંચું રાખીને એમ કહી શકીએ છીએ વિશ્વની મોટી મહાસત્તા હોય આપણા દેશની ગણના કરે છે કે ના, આ વિશ્વમાં કંઈક થયું છે. બાકી બીજા બધા નાના મોટા પ્લસ માઇનસ પોઈન્ટ બધી સરકારોમાં હોય છે. અને સારા સુશિક્ષિત વકીલો કયો, ડૉક્ટર કયો, એ લોકો રાજકારણમાં શું કામ નથી આવતા? કારણ કે એ લોકોને એનો વ્યવસાય કરવો છે.
એક વસ્તુ સાહેબ સમજવા જેવી છે કે જ્યારે આ લોકોને મત જોતો હોય છે 5 વર્ષે, ત્યારે એ લોકો પગે લાગવા આવે ને હાર પહેરાવી આપણે.
રોઈ બી લે છે.
પછી 5 વર્ષ સુધી એ લોકો ક્યાં જાય? જ્યારે અમારે માનો કે દાખલા તરીકે કામ છે તો એ લોકો જવાબ કેવો દે છે ખબર છે?
8 દિવસમાં થઈ જશે, થઈ જશે, કોઈ દી એમ નહીં કે નહીં થાય, એમ કોઈ દી નહીં કહે, પણ કરતાય નથી.
તો આ બધી બાબતોમાં આર્થિક સ્થિતિ દેશની આપણને સુધરેલી લાગે છે. આમ તો સમય સાથે વિકાસ થઈ રહ્યો છે, મોંઘવારીનો પણ થઈ રહ્યો છે, પણ 55 લાખ કરોડથી 205 લાખ કરોડે દેવું પહોંચી ગયું.
ઓન પેપર આ લોકો એમ કહે છે કે અમે આટલી ગરીબી દૂર કરી, અમે આટલું વિકાસ કર્યો. ઓન પેપર આટલા આટલા એ બધા એમઓયુ કરે છે, પણ જે હકીકતમાં જે ચિત્ર હોય એ અલગ જ હોય છે.
મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ,
હા, જેટલું બધું કહે કે અમે આટલું કર્યું, આટલું કર્યું, આટલું પાસ થઈ ગયું, બધું પાસ થઈ ગયું, પણ તો માણસો દુઃખી શું કામ છે?
તમને કારણ શું લાગે છે એનું કે મોંઘવારીને ગંભીરતાથી નથી લેતી આજની સરકારો કે આજના નેતાઓ, અથવા શિક્ષિત બેરોજગારો જ્યાં જઈએ છે કે ભાઈ 5 વર્ષથી પરીક્ષા પાસ કરીને બેઠા, જગ્યા ખાલી છે, ભરતી નથી થતી. એવું તો છે ને કે હવામાંથી જે જગ્યા ખાલી છે ભરવા.
જો સરકાર છે ને મદદ તો કરે જ છે, પણ એની નીચેના માણસો જે છે એ બધું એના પ્રોપર વ્યક્તિ સુધી પહોંચવું જોઈએ, નથી પહોંચવા દેતા.
મારું નામ છગનભાઈ એચ કંજારિયા અને રેલવેમાં નિવૃત્ત થયો, 86 યર્સ છે. ભારત સ્કાઉટ્સ એન્ડ ગાઈડને ગોલ્ડ મેડલ મેળવેલો છે, ગોલ્ડ મેડલ.
અભિનંદન. હવે તમે મને એમ કહો, આમ કયા હારા કામમાં નેતાઓને અંદર આ એક ભાઈ કહે છે કે 5 પેલા તો અમારે કેવો ને 8 દિવસ આ થઈ જશે, પછી નેતાઓ મળતા નથી. એટલે હવે તમે કયા એવા કામ થઈ જાય તો નેતાઓને ગોલ્ડ મેડલ આપો,
નેતાઓ જોઈ કે બીજા ગમે જોઈ, આજે તમારે 15મી ઓગસ્ટ કે 26મી તારીખે હોય, ધ્વજવંદન વખતે કોઈ હાજર રહેતા નથી. અને રાષ્ટ્રગીત ગાવાનું કહે ને તો એ કે તમે ગાઈ લ્યો, એને એ યાદ નથી કે મારું જે રાષ્ટ્રગીત છે મને આવડતું નથી. અને આજે જે માણસની પાસે જ્ઞાન છે ને એ બીજાને આપવા માટે પોતાનો સમય ટાઈમ જ નથી અને માણસને લેવા માટે સમય ટાઈમ નથી. જીવનની અંદર શાંતિમય આનંદ હોય તો કોઈ જાતના વ્યસન મુક્ત તમારું જીવન સાદું, બીજાને ઉપયોગી થાય એવું વર્તન કરો, એ જ સાચું છે. બાકી તમે તો એમ કહો કે ભાઈ હું આમ છું ને તેમ છું, હકીકતમાં પહેલાં અગાઉના વખતમાં કેટલા માણસો ભણીને આગળ આવતા હતા, આજે એના કરતાંય વધારે આગળ આવે, છતાંય બેકાર છે. અને છતાં એના માટે વલખા મારે છે કે મારી નોકરી મને મળે, હું અહીંયા રહું, કંઈક થાય, પણ આજે લાચાર બની જાય છે.
આજે સામાન્ય મ્યુનિસિપાલિટીની જોબ જોતી હોય તો 12th pass graduate માગે છે, તો કેમ નેતાઓને નથી એજ્યુકેશન કમ્પલસરી? એના માટે પણ એજ્યુકેશનનું એક ફિલ્ડ કમ્પલસરી કરો કે બીકોમ હોય એને જ એપ્લિકેશન મળે, એ જ ટિકિટ આપી શકે. એમાં કેમ નિયમ નથી કોઈ જાતનો? મ્યુનિસિપાલિટીની નોકરી મળે છે તો તમારે ગ્રેજ્યુએટ જોઈએ, 60% હોય તો તમે ફોર્મ ભરી શકો 12thમાં. તો નેતાઓને એવું કેમ નથી? નેતાઓ માટે પણ એવું રાખો, એક ક્રાઇટેરિયા હોવો જોઈએ જેથી કરીને એ એજ્યુકેશન લઈને આવો, એ સમાજ સાથે કંઈક જોડાઈને આવ્યો હોય.
એટલે ક્રાઇટેરિયા હોવો જોઈએ. બહુ સારી વાત કરી. નહીં, એક છેલ્લે ક્વિક કોમેન્ટ લઈ લો, પછી તમારો વારો, પછી વડીલ, કેમ કે હળવાશથી વાત કરવાની છે હેલ્થ ઉપર.
લોકશાહી છે તો લોકશાહીમાં આપણે કોઈને એમ નથી કહી શકાતું કે તમે અભણ છો તો તમે ચૂંટણી ના લડો.
ટૂંકમાં એ અધિકાર છે દરેકનો. હા,
અધિકાર છે દરેકનો, બરાબર છે. તો આપણે એ આપણી જનતાની જવાબદારી છે કે કેટલો ભણેલો છે, નથી ભણેલો મત નથી દેવાનો, તમે મત ન દો.
વાત પૂરી થઈ જાય, ત્યાંથી જ છૂટું થઈ ગયું.
જાગૃતતા જનતાની લોકશાહીમાં જરૂર.
જનતા જાગરૂક હશે તો થઈ જશે. અભણ છે, તમને નથી લાગતું કે આ 60% કે 12 ભણેલો નથી કે 10 ભણેલો નથી, મત નહીં આપવાનો. મત તો આપણે કોને દેવો ન દેવો એ તો આપણા હાથમાં છે.
ઓકે, જે ગ્રુપ બહુ હળવાશથી સિનિયરોએ બહુ પોઝિટિવ વાત કરી, પણ એટલું રાજનીતિમાં અપેક્ષા ન હોય કે એટલું પોઝિટિવ હોય, રાજનીતિ વસ્તુ એવી છે. પણ આ બધી પરિસ્થિતિમાં લોકશાહી તંદુરસ્ત હોવી જોઈએ. આ કીધું ને, એમાં જનતાની પણ જવાબદારી છે. અને શું એ જ એક રસ્તો છે કે જનતાએ પણ પ્રામાણિક થવું પડશે, નેતાઓ આપોઆપ થઈ જશે?
100%. જ્યાં સુધી જનતા પ્રમાણિક ન થાય ત્યાં સુધી ઇન્ડિયાની પણ કોઈ પણ જગ્યાએ જાઓ, પોઝિશન આવી જ રહી છે. ખાસ કરીને આપણે અહીંયા જોઈએ છીએ રાજકોટમાં કે સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં કે ઇન્ડિયામાં, તમે રોડ ઉપર હાલતા હાલતા પાનની પિચકારી મારો છો. તમે ગમે ત્યાં પ્લાસ્ટિકની આટલી બધી ગવર્મેન્ટે કે જે કંઈ સંસ્થાઓએ મહેનત કરી, તમે હાલની તકમાં પણ ગમે ત્યાં પ્લાસ્ટિક નાખી દો છો, ગમે ત્યાં કચરો કરો છો, ગમે ત્યાં ગંદકી કરો છો. એટલે જનતાની તો મેન છે, જનતાની જિમ્મેદારી. જો જનતા સુધરે તો જ દેશનો વિકાસ થાય ને તો જ પોલિટિક્સ સુધરે ને કે પોલિટિક્સવાળાને તો એ તો જોઈએ જ છે કે જનતાએ ખરાબ કરી નાખ્યું તો પાછા એના માટે નવા જે કંઈ પ્રોસિજર કરવાના હોય, નવા રોડ રસ્તા બનાવવાના હોય કે નવી સિસ્ટમ જે કંઈ કરવાની હોય તો એ લોકો તો કરવાના જ છે, પણ જનતા જો જાગૃત થશે તો બધી રીતે એમ વિકાસ થશે.
ટૂંકમાં બજેટ જે વધારવાનું
પ્રાઇવેટાઇઝેશન ઉપર ભાર મૂક્યો ગવર્મેન્ટે કે રેલવે છે, બીજી ઘણી બધી સંસ્થાઓમાં પ્રાઇવેટાઇઝેશન નાખ્યું, પણ પ્રાઇવેટાઇઝેશનનો જે કોન્ટ્રાક્ટ લે છે એ એના રિક્રુટ કરેલા માણસોને કેટલો પગાર આપે એના ઉપર કોઈ વોચ નથી કરતો. જેમ સફાઈ કામદારને આજ 200 રૂપિયા રોજ આપે અને સહી 200 સહી લે 21,000 મંથલીમાં, હવે એને મળે 6,000 મહિને. અને આના નામના ખોટા બેંક એકાઉન્ટ ખોલે છે, ટીસીએસ ઓલા પેમેન્ટ એનો ઈસીએસથી જાય છે, પણ બધું બોગસ.
ટૂંકમાં આ જે કોન્ટ્રાક્ટ પ્રથા કે આમાં કર્મ, હા,
એના ઉપર વોચ નથી. સિસ્ટમ બહુ સારી છે, કામ થાય છે, પહેલાં કરતાં ચોખ્ખાઈ વધી ગઈ, કામ એટલું પરફેક્ટ થવા માંડ્યું, માણસો દોડી દોડીને કામ કરે, જવાબદારી સમજે, પણ એને જે મહેનતાણું મળવું જોઈએ ને એ નથી મળતું.
કોન્ટ્રાક્ટ સિસ્ટમને સુધી થોડીક વ્યવસ્થિત બનાવી.
વોચ હોવું જોઈએ કે ભાઈ આ કામ કરે છે તો એને પૂરું મહેનતાણું કેમ નથી મળતું એમ.
મજામાં?
હા.
શું નામ આપનું?
પ્રતાપભાઈ ખેર.
કયું ગામ?
હે, Rajkot જ રહીએ છીએ.
રાજકોટના? બહારગામ જાઓ છો?
હા, જઈએ છીએ, ગોંડલ જઈએ છીએ.
ઓ, આ ગોંડલ તો બહુ ચર્ચામાં છે હમણાં.
હા, અક્ષરધામ મંદિરે.
તો ચૂંટણીમાં છે ને અમે જનતા વચ્ચે જાય એમ દરેક વર્ગની વાત કરી કે એ શું વિચારે છે એમ બધા કામો વિશે, મોંઘવારી વિશે, શિક્ષણ વિશે.
હા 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 હા.
શું લાગે છે ચૂંટણીમાં કેવો માહોલ છે આ વખતે?
કોણ ના, આ ફેરી તો ભાજપ 100% આવશે હો. ભાજપ 100% આવશે છે. એ લોકો છે વિકાસના કામ સારા કર્યા છે, રોડના કામ સારા કર્યા છે, એજ્યુકેશન સારું કર્યું છે, મોંઘવારી ઉપર કંટ્રોલ રાખ્યો છે, એટલે ભાજપ આવશે.
મોંઘવારી ઉપર
કંટ્રોલ થોડો કર્યો છે એ છે.
બાજુમાં કોણ? એક મિનિટ, એક મિનિટ, સાચી વાત કહે છે કાકા?
જો બધી વસ્તુ મોંઘી તો છે જ, મોંઘી તો છે જ, પણ અત્યારે જમાના પ્રમાણે આગળ વિકાસ છે એમ બધું મોંઘું તો રહેવાનું જ છે.
એટલે સ્વીકારી લીધું છે કે
મોંઘાઈ તો છે જ, એ અમને ગૃહિણીને તો નડે જ છે મોંઘાઈ.
મેં કમાય છે કોણ? વળી
એ પેન્શન ઉપર જોઈએ અત્યારે તો.
તો મને એમ કે મોંઘવારી ખરેખર છે? કાકા તો કે કંટ્રોલમાં છે.
કાકા જ વસ્તુ લાવે છે બધી, એટલે એમને ખબર હોય વધારે, એ જ વસ્તુ લાવે છે.
ઘર તો તમે હલાવો છો ને?
ઘર હું ચલાવું પણ બધી એ જ લાવે છે.
કયો વિભાગ સરકારી?
હે, ગવર્મેન્ટ ઇરિગેશનમાં.
પેન્શન મળે જૂના પ્રમાણે?
હા, પેન્શન મળે છે. હે, ના, અમે તો જૂના પ્રમાણે હતા ને, 85ની ભરતી હતી ને, જૂના પ્રમાણે હતા.
હા, તો આ જે નવી ભરતી છે ને જૂની પેન્શન યોજનાની માંગ છે કેટલી થાય?
હા, કોણ એ કરે તો સારું છે, એ પેન્શન માટે સારું છે, એ બધા માટે. એનું કારણ છે ઘટપણમાં પેન્શન હોય તો વાંધો ન આવે, એ પેન્શન માટે સારું છે, એ
માંગ યોગ્ય છે, કરવું જોઈએ.
યોગ્ય છે, કરવું જોઈએ.
એ લાઈફમાં અમારે કોઈ પાસે માંગવું તો નહીં ને છોકરાઓ પાસે, એ હું આવે છે તો અમે છોકરાનું ભરી છે. છોકરાનો પગાર તો છે નહીં અત્યારે. દીકરો મારે એક છે, એનો પગાર તો જાજો છે નહીં, પણ આ પ્રાઇવેટ જાય છે.
શું કરે છે દીકરો?
એ જીટીપીએલમાં જાય છે.
એટલે તો હું એ જ કહું છું, આ વખતે બધા શિક્ષિત જે છે ભણીને એ લોકો એમ કહે છે કે સમયસર ભરતી થતી નથી છે કે પગાર એટલા નથી. ખરેખર રોજગારીની શું સ્થિતિ જોવો છો?
મને તો એવું લાગતું નથી કે એને ગવર્મેન્ટ જોબ બેમાંથી એકેયને મળે એવું. બે ભણેલા જ છે મારા છોકરોને એવું, ને બે પ્રયત્ન કર્યા, તૈયારી કરી, પણ ક્યાંય લાગતું નથી. દીકરો કરે છે, વહુ તો કરે જ છે કામ.
ટાઈમસર ભરતી થવી જોઈએ.
ટાઈમસર ભરતી થવી જોઈએ. આ કૌભાંડ નીકળે છે, છોકરા પરીક્ષા દેવા જાય ને આપણે ટીવીમાં જોઈ કે અહીંયા કૌભાંડ નીકળાવા, પેપર ફૂટ્યા. હવે એટલો તો છોકરાનો તો જીવ બળતા બળે, પણ અહીંયા ઘરે રહેતા હોય એનો જીવ તો બળે ને, કે કંઈક તો બહાર ગામ મૂકે છે એટલે ટિકિટ ભાડા ખર્ચીને જવું તો પડે છે. એટલે એ બધે પ્રોબ્લેમ તો છે જ ને. આમાં એમ કે ભ્રષ્ટાચાર નથી, પણ ભ્રષ્ટાચાર અતિશય છે અત્યારે. ભ્રષ્ટાચાર અતિશય છે એમ.
આ તો કે ને બરાબર, બધું બરાબર ચાલે.
એ ભલે કે, પણ હું આ ટીવી જોઉં છું ને એમાં સાંભળું છું ને હું મારા છોકરા વહુ ઇન્ટરવ્યુ દેવા જાય છે એના પરથી હું લાગે છે કે ભ્રષ્ટાચાર અતિશય છે.
સરકાર તો 30 વર્ષથી એક ને એક છે, પેપર ફૂટતા અટકાવી કેમ ન શકતા?
તો એ તો અમે કહીએ છીએ કે પેપર ફૂટતા અટકાવી કેમ નથી શકતી સરકાર? મોદી સાહેબનું બધું સારું છે, પણ આ બધા બીજા માણસો આ કરે છે ને એનું બધું બરાબર નથી.
કાકા, હવે હિંમત આવી ગઈ? કાકીએ બોલ્યા હે, એટલે નીચે અધિક
સાચું જ કઈ સાચું છે, સાચું જ કહેવાનું છે ને.
કાકા કેમ ફૂકી ફૂકીને બોલે છે?
એને મોદી સાહેબને વધારે મહત્વ છે અને મને છે જ મહત્વ વધારે એમ, પણ આ ભ્રષ્ટાચાર બહુ રોકવો જરૂરી છે.
શું કરો છો?
અત્યારે તો અહીંયા એક્ઝામ દેવા વાળો છું, આપણે જે સીસીઈની છે ને, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, એમની.
શું છે,
અને આમ હાલમાં હું ટીચર તરીકે, આમ પ્રિન્સિપલ તરીકે, એઝ અ પ્રિન્સિપલ કામ કરું છું.
સરકારી કે?
ના ના, પ્રાઇવેટ.
હવે મને એમ કયો, સમયસર ભરતી, પછી આ જ્ઞાન સહાયક, આ બધા વિશે પરિસ્થિતિ બદલાઈ છે કે એવી જ છે?
એટલે આમ જોવા જઈએ તો જ્ઞાન સહાયક છે એ યોગ્ય ન કહેવાય મારા અંદાજ પ્રમાણે, કેમ કે બધા એટલી મહેનત કરતા હોય છે, પણ પછી 6 મહિનાના કે 12 મહિનાના કરાર ઉપર, જે 11 મહિનાના કરાર ઉપર જોબ કરે, પછી તો એ તો 11 મહિના પછી છૂટા થઈ જવાના છે ને એમ. એટલા માટે જો રેગ્યુલર કરે તો વધારે સારું થાય.
એમ કહ્યું કે છેલ્લા 5 વર્ષ, તમે તો ઘણા ટાઈમથી પ્રયત્ન, છેલ્લા 5 વર્ષમાં કાયમી ભરતી કેટલી થઈ શિક્ષકોની?
હાલની પરિસ્થિતિમાં જોઈએ તો શિક્ષકોની ખૂબ જ ઓછી થઈ છે ભરતી, કેમ કે 2015માં કે 17માં જે એક્ઝામ, એમના હમણાં જે મેરિટ ખુલે છે એવી મેં વાત સાંભળી છે.
15-17 ના એક્ઝામ.
આ જે એટલે એક્ઝામ ને એટલે જેને ભરતી થયેલી હતી ને એના મેરિટ અત્યારે ખુલે છે વેઇટિંગ લિસ્ટના. એટલે જો અત્યારે જે ફ્રેશ હમણાં જે બીએડની, ટાટની, ટેટની એક્ઝામ ગઈ, એમાં તો જે કોઈ ક્લિયર કરેલી છે એને તો કોઈને ગવર્મેન્ટ જોબ મળેલી જ નથી, કેમ કે જ્ઞાન સહાયકમાં જ ગયેલા છે બધા વિદ્યાર્થીઓ, બધા તાલીમાર્થીઓ ગમે તો. એટલે એમને તો અત્યાર લગીનું જે કામ કરેલું છે એને તો એક્ઝામ પાસ કરી, પણ છતાં એને કંઈ ગવર્મેન્ટ જોબ મળવાનો ચાન્સ તો મળ્યો નહીં.
ઘણા બહુ ફૂંકી ફૂંકીને બોલે છે અને ઘણા જેવો કેમેરો બંધ થાય તો એટલી હૈયાવરાળ ઠાલવે છે કે વાત ના પૂછો. તો Rajkot લોકસભા વિસ્તારની મતદારોની મનની વાત અહીંયા પૂર્ણ થાય છે. મળીશું વધુ એક વિસ્તારમાં અને ત્યાં કરીશું મતદારોના મનની વાત. કેમેરા પર્સન સરવર અલી સાથે Pravin Ahir, GSTV, Rajkot.
Presenting by Parul University, Vadodara, Gujarat. Co-presenting by Tirupati Cotton Seed Oil. Taste और हेल्थ का परफेक्ट बैलेंस.